નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ખેડૂતો માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ યોજના જાહેર કરવામાં આવી છે. તો આ યોજનાની શરૂઆત ક્યારથી થશે, મતલબ કે ઓનલાઈન અરજી ક્યારે કરી શકો છો અને કેટલી સહાય મળવાપાત્ર રહેશે, ક્યાં ખેડૂત અરજી કરી શકશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ખેડૂતોના પાકને વિવિધ આપદાઓથી નુકસાન થતું જોવા મળતું હોય છે, જેમાં ક્યારેક કુદરતી ઘટના જેમ કે ચોમાસા દરમિયાન પાછોતરા વરસાદને કારણે પણ નુકસાન થતું જોવા મળતું હોય છે. પરંતુ એનો કોઈ રસ્તો નથી, કારણ કે એ કુદરતી ઘટના છે. પરંતુ જ્યારે ઉનાળુ પાક કે શિયાળુ પાકો વાવેતર કર્યું હોય એ સમયે તમારે ખેતરમાં ખાસ કરીને રોજનો ત્રાસ હોય છે, જંગલી ભૂંડ હોય છે, સુવર હોય છે, આ વિવિધ જે જંગલી પશુ હોય છે તેનો ત્રાસ જોવા મળતો હોય છે. કારણ કે અમુક એવા વિસ્તાર હોય છે જે જંગલ નજીક હોવાને કારણે આ પ્રકારનું નુકસાન વધુ સહન કરવાનો વારો ખેડૂત મિત્રોને આવતો હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના ખેતરના ફરતે કાંટારા તાર કે ફેન્સિંગ યોજના લગાવવા માટે સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને આવતીકાલ એટલે કે 12 ફેબ્રુઆરીથી લઈ અને 18 ફેબ્રુઆરી એટલે કે 7 દિવસના સમયગાળા દરમિયાન તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જો તમારે તાર ફેન્સિંગ કે કાંટાળી વાડ કરવા માટેની સહાય મેળવવી છે અને સહાય યોજનામાં લાભ લેવો છે તો તમારે આ 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે. તો મિત્રો, ખાસ કરીને વધુ એક માહિતી કે જે પણ ખેડૂત મિત્રોને 12.5 વીઘા જમીન હોય તે અરજી કરવા પાત્ર રહેશે. અન્યથા જો તમારી પાસે 12.5 વીઘા જમીન નથી તો તમારે ખેડૂતોનું જૂથ બનાવવાનું છે, મતલબ કે તમારી ખેતર અથવા તો તેની આજુબાજુના જે ખેતર હોય તે ખેડૂત મિત્રોએ સાથે મળી અને અરજી કરવાની રહેશે, જેથી કરીને તમને આ સહાય યોજનાનો લાભ મળી શકે છે. એટલે એક પ્રકારે ખેડૂતોનો જથ્થો બનાવવાનો રહેશે અને ત્યારબાદ ફેન્સિંગ બાબતે અરજી કરવાની રહેશે. તો આ જે માહિતી છે તે 12.5 વીઘાથી ઓછી જમીન હોય તેમને લાગુ પડે. જેમને વધારે જમીન હોય 12.5 વીઘાથી તો તેમને એ એકલો ખેડૂત પણ અરજી કરી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આ જે યોજના છે તેમાં સહાય કેટલી મળવાપાત્ર રહેશે તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને 200 રૂપિયા પ્રતિ મીટર સહાય મળવાપાત્ર રહેશે. તમારે જે કુલ ખર્ચો થતો હોય છે તેમાં પ્રતિ મીટર દીઠ તમને 200 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે, જે અગાઉ 100 રૂપિયા જેટલી હતી. હાલ આ પ્રકારની માહિતી મળી રહી છે, 200 રૂપિયા સુધીની સહાય કરવામાં આવી છે. અને પહેલા અમુક ધારાધોરણો અથવા કે અમુક સમય સીમા દરમિયાન તમારે અરજી કરવાની હતી, પરંતુ સાથે સાથે જે થાંભલા લગાવવાના હતા તેમની ઊંચાઈ બાબતે પણ પહેલા અમુક નિયમો હતો, પરંતુ તેમાં હવે છૂટછાટ આપવામાં આવી છે.
તો મિત્રો, ખાસ કરીને આ જે યોજનાની અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને તમારે જ્યારે તાર ફેન્સિંગ યોજનાની અરજી કરો છો ત્યારે 7/12/8 એની નકલ જરૂરી છે, 7/12/8 અની નકલ અને સાથે આધાર કાર્ડ જરૂરી છે. મતલબ કે આ યોજનામાં બે ડોક્યુમેન્ટની જરૂર પડશે, 7/12/8 અની નકલ અને આધાર કાર્ડ. આ બંને ડોક્યુમેન્ટ અરજી કરવા સમયે હાજર રાખવા. તો મિત્રો, ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રોને વધુ પ્રમાણમાં આ પ્રકારના જંગલી પશુઓનો ત્રાસ જોવા મળતો હોય છે, ખેત પેદાશોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચાડતા હોય છે, તો ચોક્કસપણે આ યોજનાનો લાભ લેવો, જેમાં તમને સબસિડી મળવા પાત્ર રહેશે રાજ્ય સરકાર તરફથી. એટલે ચોક્કસપણે આ યોજનાનો લાભ લેવો અને સરકારે વધુમાં વધુ સુધી લક્ષ્યાંક રાજ્ય સરકાર પૂર્ણ કરે તે બાબતની પણ માહિતી આપવામાં આવી છે. એટલે વધુમાં વધુ ખેડૂત મિત્રો અરજી કરી અને આ યોજનાનો લાભ લે.